સાચા સંતો મહંતો દેખીને અમે નમન કરીએ, નમાવીએ તમને શીશ. એક એક ગુના તો ક્યાં કરે, સત્ય હોય તો લાખો ગુના કરે છે બક્ષીશ. મિત્રો, આ ધરતી પર સાચા સંતો મહંતો ન હોત ને તો આખી બ્રહ્માંડ ચલી જોત. સંતનું સંતપણું નથી મફતમાં મળતું, એ જ છે આ ધરતી સંતની. મિત્રો, આ મારા માથે જેને વાળ કેમ છે અને સંત જો વાળ લગાવી રહ્યા છે ને, એ સાચા ખોટા વાળ તો આપણને શું ખબર હોય છે. અહીં ભગવાધારીમાં પણ સંત હોય છે અને વગર ભગવે ધારી પણ સંત ફરી રહ્યા છે. એટલે કહેવાનું છે કે સાચા સંતો મહંતો અહીં ગોતવા મુશ્કેલ છે. મિત્રો, અહીં તો એક કહેવત છે કે ધર્મ કરતાં ધાડ પડે એનું નામ ધર્મ કહેવાય છે. બાકી ધર્મના ધતિંગ તો આખી દુનિયામાં ચાલી રહ્યા છે ને આ તો આદિ અનાદિ યુગોથી વખતનું હાલ્યું આવે છે. ક્યાંય ધર્મના ધતિંગ થાય એ બધાને સમજાતું નથી. મિત્રો, મારા સંત વિશેની કહેવત છે કે મિત્રો, હું વિડીયો બનાવું સંતનો. મિત્રો, અહીં તો કંઈક શું મેં વિડીયા બનાવ્યા છે. મિત્રો, વિડીયા કરતાંય મારા મેસેજ બહુ અઘરા છે. વિડીયો તો હજાર પંદરસો છે, એમાં મારી કોઈ કોમેન્ટ લાઇક ન કરે પણ મારો વિડીયો માણસો સો ટકા જોવાની કોશિશ કરે છે. મિત્રો, અહીં સત્યનું સત્ય બતાવું ને હવે આ ધરતી પર બહુ અઘરું પડી ગયું છે. બસ અહીં એક કહેવત છે કે સુખી માણસોને જોઈને માણસો હસે છે અને એને તાળીઓ પાડે છે. અહીં દુઃખી માણસો જોઈને એને માણસો હસે છે કે આ આને શું કર્મ કર્યું છે અને શું બગાડ્યું છે, તે આ માણસો દુઃખી છે. પણ મિત્રો, એક સત્ય હું કહેવત કહું છું કે મિત્રો, આ દુખિયારા માણસ છે ને, એ માણસને દુઃખ પડે એ દુઃખની કહાની જે સત્ય જાણતો હશે ને, અને ખરેખર આ દુઃખની અંદર જ આ ધરતી પર ઘણું બધું શીખવા મળ્યું છે. કારણ કે આ દુઃખી માણસોને ભગવાન પ્રસન્ન થાય છે. પછી સાધારણ માણસ હોય, મનુષ્ય હોય કે સંત હોય, અને દુઃખ પડે છે ને દુઃખના કારણથી દુહન દુઃખ સહન કરવાની શક્તિ હોય અને શક્તિ હોય ને તો જ પતિ પત્નીના, શિવ શક્તિના અને ઘણા દાખલા છે. મિત્રો, અહીં તો શું સાચાને સાચું કહેવું એ સમય સંજોગને ધરતી દરેકનું બતાવે છે. અહીં મેં એટલું નક્કી ધાર્યું કે અહીં મોટા માણસો અને સાચા ખોટા હોય એ ધરતી પર સમજવું બહુ મહત્ત્વ છે. ન કે જો માણસો ન સમજે ને તો સમય તો વહેલા મોડા દરેકને દેખાડે છે. મિત્રો, આ પાંચ શબ્દ બોલવા છે ને એ બહુ અઘરા છે. એટલે મિત્રો, હું સંત વિશે ખાલી વાત કહું છું, અહીં કોઈનો વાદ વિવાદ કરવાથી આપણે ફાયદો નથી. અહીં કુદરત સાચો ન્યાય બતાવે છે, સમય સંજોગ એ જ સાચો ન્યાય છે. અહીં તો બસ ધરતી પર જીવવાનો દરેકને અધિકાર છે, જીવો અને જીવવા દો, બસ આ જ કુદરતનો સાચો ન્યાય છે. મિત્રો, એક સંત હતો, સંત એના ચેલા હતા મિત્રો. તો એક ચેલો એમ કીધું કે બાપુ, તમારા ગુરુ કરાવવા મને આટલા વર્ષ થઈ ગયા, એક મને સાચું મને રહેવા માટે મકાન નથી અને મને મકાન જરૂર છે. તો સંતે કીધું કે સંત કે મારાથી કંઈ કંઈ થાય નહીં, તું તો મારો ચેલો છે, તમારું પોતાનું કર્મ જ તમે કંઈક કરો તો જ આ ધરતી ઉપર કંઈક કરી શકશો. તો સંતે કીધું કે જા, હું તને વધારે કંઈ બોલી શકતો નથી. સાચો સંત છે ને એ કોઈને કંઈ કહી શકતો નથી અને કોઈને કંઈ આપી શકતો નથી, થોડું જ્ઞાન આપી શકે છે, બાકી પૈસો, સંપત્તિ, પાવર તો ક્યારેય નહીં. એટલે સાચો સંત હોય ને સલાહ આપી કે તમારું કર્મ જ તમારું જીવન છે. એટલે સાચા સંતને કીધું કે મારે ઘર તો બનાવવું જ છે. એટલે સંતે કીધું કે જા, એક બજારમાં જઈને મટકું લેજે અને એ મટકું ક્યાંક ઝાડ ઉપર ઊંધું લટકાવજે. એટલે સંતને સલાહ આપી, એટલે ત્યાં ગયો અને મટકું લીધું અને ઊંધું લટકાવ્યું અને એમાં પક્ષીએ માળો કર્યો એટલે એનું મકાન બન્યું. બસ ધરતી ઉપર ઘણું બધું આ ધરતી શીખવે છે, પણ સત્ય ક્યાં સમજાય છે? સત્ય બધાને પસંદ છે, પણ મારા જેવા લુખાને ખોટું કહેવામાં આવે અને ખોટું પીરસવામાં આવે તો નહીં, પણ સત્ય કોઈનું કંઈ છોડતું જ નથી. બસ આ ધર્મ કહે છે મિત્રો. પછી એને સંત પાછો ચેલા પાસે ગયો, એને મકાન કરતાં તો પાછું બમણું સંપત્તિ, પાવર, પૈસા બધું બનાવી લીધું અને મકાન બનાવી હાઈફાઈ હવેલી બનાવી નાખી. પછી સંત પાછળ ગયો તો કે હું તમારી પાછળ આવ્યો તો તમે મને એક મટકું લટકાવવાનું કીધું, એમાંથી મેં મકાન બનાવ્યું છે અને મકાન પછી હવેલી બનાવી નાખી છે, એટલે તમે મારા ઘરે પધારો. મારા ઘરે કાંઈ ઘટતું નથી, કાંઈ પૈસો, સંપત્તિ, પાવર બધું તમારા હાથે તૂટકાના હાથે આવ્યું છે. મિત્રો, તૂટકું બૂટકું કંઈ નથી, તમારી હેસિયત પ્રમાણે તમે જો બનાવો ને, નીતિ નિયમના નીતિ નિયમના નિયમોથી તમે બનાવો ને તો એ તમારું સારું જ બધું દેખાશે. બાકી તો અનનીતિમાં ગયા ને તો તમે કદાચ રાવણ જેવી હવેલી તો બનાવી શકવાના નથી. તો રાવણ જેવાની રાવણની સોનાની બનાની હવેલી, એનો મુંગટ સોનાનો, બધું સોનાનું હતું, પણ એ નીતિ નિયમનું બનાવ્યું એટલે એને ભડકે બળવું પડ્યું. એટલે મિત્રો, નીતિ નિયમથી બનાવેલું હશે ને એ ધરતી પર મહાન છે, બાકી અનીતિથી બનાવેલું હશે ને તો આખી દુનિયા જાણે છે.
એટલે મિત્રો કીધું સંતને શરૂ કીધું કે ચલો મારા ઘરે. પણ સંતને પેલું એક મકાન બનાવ્યું, પછી એને આવ્યો હોત ને તને સલાહ આપોત, પણ સીધો પૈસા સંપત્તિને પાવર બનાવવા માંડ્યો. સંતને પરાણે કીધું કે હું આવીશ તો તને વાહમું ન લાગવું પડે, ન કે પછી ખોટું થતું હોય તો હું તારી પાસે ન આવું. તો ચેલે કીધું કે મારા ગુરુ છો તમે, અને ગુરુ તમે કહે હું ગમે સહન કરવા તૈયાર છું, મારા ઘરે એકવાર પધારો. સંત હંમેશા કોઈના ઘરે જતા નથી. સાચો સંત મહંત હોય ને કોઈના ઘરે જાય નહીં અને કોઈને દુઃખોનું કંઈ કહી શકતા નથી, એ જ સાચો સંત છે. જો સંતો બધાને દુઃખ કાઢી નાખતા હોય તો ઉપર ભગવાનનું કાંઈ જ નથી. આ કુદરત ઉપરવાળાનો ન્યાય છે ને એ બધોય આપણી જોડે છે, મનુષ્ય જોડે છે, પણ મનુષ્યને ન્યાય કરવો બહુ અઘરો છે. ત્યારે ચેલો એને સંતને લઈ ગયો કે ચલો સંત મારા ઘરે, સંતને પરાણે લઈ ગયો. સંતને ફરતા ફરતા કીધું આ મારે હવેલી છે, આ નીચે મારે રસોડું છે, આ મારે સંડાસ બાથરૂમ બધું છે, આ મેં મારી ઓફિસ બનાવી છે, આ મેં મારા બ્રેડ રૂમ બનાવ્યો છે, આ મારા પોતા પોતાના છોકરાના પોતાના માટે અલગ અલગ રૂમ બનાવ્યા છે. ઘણું બધું એને દેખાડતો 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 સંતને ગયો અને સંતને હવેલીમાં એવું લાગ્યું. પછી સંતને બેસાડીને કીધું કે તું આ બધુંય બનાવી રહ્યો છે, પણ હજુ આમાં કંઈક ખામી છે. જો સંત છે ને સંત, એ કદાચ તમારા સાચા સંત છે ને તમારી ખામીને દેખાડે ને એનું નામ જ સાચો સંત કહેવાય છે. પછી કીધું કે આ તે બધું બનાવી નાખ્યું બરોબર છે, પણ મારા નિયમ પ્રમાણે આ તે એક વસ્તુ નથી બનાવી કે તમે તો મારા ગુરુ છો, તમે ગમે તે બનાવી શકો ને ગમે એમ કંઈ કરી શકું છું, એવી મારી સંપત્તિને પાવર છે. તો સંતે કીધું કે આ ત્યાં બધું બનાવતો બનાવતો ગયો, એમાં મને એક એવું લાગ્યું કે કાંઈ તારે શમશાન નથી. મિત્રો વિચાર કરો કે સાચો સંત એને ઘરની અંદર કીધું કાંઈક શમશાન નથી, તો એ ચેલાને કેટલું વાહમું લાગ્યું છે. આ વાહમું લાગે એવો શબ્દ છે ને એ સંતને કરવો પડે, એનું નામ સાચો સંત કહેવાય છે. અને ગુરુને સંત કને કહેવાય છે? ચેલાઓ તો લાખો એની હજારો હોય છે, પણ એક કહેવત છે કે ગુરુ કરતાં ચેલો તો હંમેશા ચડિયાતો હોય ને એને સંતને પસંદ છે. ન કે સંત એક જ હોય એને ચેલા બધા ભિખારી હોય, પછી સંત બનીને ચેલા બધા પછતાવો કરે એ સાચો સંત ન કહેવાય. આ તો સંત દાતાર છે. સંત છે ને એ કંઈક આપી શકે છે, તમારી પાસે લેતો નથી. મિત્રો આવું બધું ઘણું સંતનું છે. એટલે મિત્રો વધારે તો નહીં, પણ અત્યારે આ જો હિન્દુ ધર્મ વિશે તો કંઈક બોલીએ ને એટલે આટલી વાટ જોઈને બેઠા છે. પણ મિત્રો જ્યાં મોટા મોટા જ્યાં કાંડ થાય ને કર્મ થાય ને ત્યાં કોઈને કંઈ કહેવાની તેવડ નથી. એટલે અમારે કોમેન્ટને લાઇકને મેસેજ નથી કરતા, કારણ કે આ તો જડબા તોડ જવાબ દેવા તૈયાર છીએ. અને આ સાહસ કરવાની શક્તિ છે, સહન કરવાની શક્તિ છે, એનો ઘણો જીવનમાં સંગ્રહ કર્યો છે નાનપણથી કરીને આ તેતાલીસ વર્ષની ઉંમરમાં. પણ મિત્રો સત્ય જ્યાં સુધી આપણી જોડે રહેવાય ને ત્યાં સુધી રાખવું છે, બાકી દુઃખોથી ડરવું નથી. અને કદાચ દુઃખમાંથી અને અમુકમાંથી નીકળી ગયા ને તો આપણી પાસે કોઈને રહેવાની, સાચા માણસને ઊભું રહેવાની શક્તિ જોશે, ને કે આપણી જોડે કોઈ ઊભા નહીં રહી શકે. બસ આ સાચો ધર્મ છે. અહીં તો રાવણ કંઈક આવ્યા અને રાવણ સામે જો રામ ના લડ્યા હોત ને તો રામનું નામ જ ના હોત, અહીં રાવણનું રાજ ચાલતું હોત. એટલે આ બધું ધરતી ઘણું બધું શીખવીને ગઈ છે, કોઈને કહેવાથી કંઈ ફાયદો નથી. મિત્રો સમય આવે ને એટલે દરેકને સમય સંજોગ બતાવે છે. આ કહાની સાચી છે. બસ સત્યમેવ જયતે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત ધરતીના.